હમ આ દુનિયામાં ખાલી મારે એકલાના બહુ કોમ છે, શું કરવાનું? હું તો એટલો કંટાળો આવે છે, આખો દાડો કોમ કોમ કોમ, ખાલી રાતના ઊંઘવાનું ને બીજી બધે કોમ આખો દાડો. જો વહેલા વહેલા પહેલા તો લુગડા ધોઈ નાખ્યા, પછી હજી તો સાલ લેવા જવાનું છે, પછી તમાકુ ખંચેરવાની છે, અને એક તો હારું બહુ કોમ વધારે છે. શીખર પાંચ પાંચ ચાંદના પડશે અને હજી તો વચ્ચે જેટલા વાળો પડશે બપોર ચડે તો શું કરવાનું? એક તો પેલું કાંઈ મોટું જતું રહેશે વાઈન ના, એકલું કર મોટું નહીં, આખું કર મોટું. ઉવે શીખર શું કરવાનું? કેટલા કોમ છે, અને આ તો આખું ડાળું ભરાય એટલે છે બે કલાક તો અમર થાય. હવે મારે તો દકરે કાળા કાળા જેટલો દેખું છે. હવે શું કરવાનું? મારે એટલો કંટાળો આવે છે. તું તો હજી તો જેટલા પડે છે. અરે અરે, હા, એક તો જેટલા છે તું એક તો ખાસા વળગે છે. શું કરવાની? ના વાય ના હોય તો હારી હતી. ના, આ શેટું શેટું ના હતો તો સારું. એક તો સોયલો હતો સારું, એક તો સોયલો મસ્ત આવે છે, શેટું તો કેટલા બધા પડે છે. હવે શું કરવાનું? અને એક તો પેલો કરવા નાખો થતું નહીં. બોલો શું કરવાનું? કેટલો ભમરાડો છું, કેટલો ભમરાડો છું હું. હમ હવે ફટાફટ વાઈ નાખું અને પછી બીજા બધા કામ કરી નાખું. હા, એક પાછું આ તો જુદા. અરે અરે, કેટલો સી. કોનો ફોન આવે છે? એક તો કોમે કરવા જતો નહીં, વેલો ના જોશી ફોન. હે, આ પૈસાજીનો ફોન અને હાલ શું આવ્યો? જોઉં. હલો, હા પછીજી બોલો. તમાકુ બુરા હવે બતાયો. હા બોલો બોલો. યા વચ્ચે આવતું નહીં. હલો હલો હલો, હા બોલો બોલો. યા તે આવતું નહીં હવે. એક તો ફોન હે. હલો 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 પછાજી. યા વચ્ચે આવતું નહીં. અલ્યા બટરી તૂટી ગયું. હમ હવે હલો હલો, એક તો આ ડબલું દવડા કોઈ નહીં પાહો. હલો હલો હલો, હા પછાજી બોલો, હવે શું કામ હે? તમે હું હવે તો આવ્યો, તમે કોઈ ખંજેરવાની છે? અલ્યા, તે એકડ આવવાનું છે? નહીં આવી, હું આવી જ નહીં. અલ્યા, મારે જેટલી તમાકુ ખંજેરવાની છે અને મોટો એટલો કોમ છે, બોલો. એક કરો તો પેલા ખાસી કોમ આવી જશે, બોલો. હજી પણ મારે ખંજેરવાની નથી. ઉવે ઉવે, હવે ખંજરી આ બધા ઢગલા ભરી આ પછી જાઉં વેચવા. ઉવે, એટલે હું ને આવ્યું. એટલે બીજું તો મજૂરીઓ નહીં, તો rango તો હતો ને, ઈ તો એને હારે જ હશે, તો હજી કઈ આવ્યો નહીં. આ દૂધરું તો કેવું છે ખબર છે? એ તો મારા ફીલા ભગવાન હતો તે મારે બધું અડધા અડધા કોમ કરે અને કે પાણી પાણી લાયા. મારે બધું એવું કરે, એના કરતા ઈન તો લાશો જ નહીં, બીજા કોઈ મજૂરી ના આવો. આમ જો આવા તમને તો કોઈ મજૂરી તો આવતા જ નહીં ને. હવે હવે આવતા જ નહીં મારા બેટા. પૈસા પૈસા તો પૂજા આવતા જ નહીં. એટલે હવે એ વાતે હાજી. હવે મારે હવે ખાસો કોમ છે, એટલે પછી તો હું ખંજરી તો પછી આવ્યો. હવે એ હારું, તે તમારે હાલ જ ખંજરવાની છે? એટલે મારે આજે જ ખંજરવાની છે. ઢગલો કરી પછી ફોટો પર ચાલુ હોય આ પછી વેચી જ નાખવી છે. ઉવે, એક આટલો બધો કોમ છે, એક તો કોમ ઓછું થાય. ઉવે ઉવે, એ હારું તાર હો, મેલો તાર, મારે ખાસું કોમ છે ને એટલે. એ હારું હારું, મેલો તાર. એ બીજા મજૂરો હોય તો પછી આ મારો અમો આ બધા જો થોડા, એટલે થોડા તમાકુ ખંજરી ની વાત હાજી ની. તમારે એક તો માતાની હિંમત ના મિલો ની. એટલે હવે એ હારું તો મેલો હો. એ હારું તાર, હારું, એ હારું. હા, મારો બેટો એક તો ફોને કશું ઉજવા દેતો નતો, શું કરવાનું? પછાજી મારો બેટો તમાકુ ખંજવાળ છે, બોલો. મારે અને પછાજી એકલા જ. હવે લસકો વધારે દઉં પછી આ તો આઈન વાજો આ વાર્યો. હમ દાંતડો, એક તો દાંતડા ની જરી પાહો. અલ્યા, દાંતેડો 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 છે, બોલો. દાંતેડો તો શિખર તો દેખાતો જ નહીં. કઈ જતા ના દાંતેડું? ઉવે, અરે દાંતેડું ઉપર પેલા રસ્તાના ચારા મિલી ના હતો. ઉવે, હમ એક તો હાજરું હાજરું લે, પણ આ તો બોધેલું છે. પેલું તગાર પડે, તગારા વાઢી જાવ. એક તો માર તો કશું વાંચું જ નહીં, બોલો. આ તગારા વાઢી નાખું. એ ચમના તારા નસીબ ફૂટેલ રે ફૂટેલ, ચમના તારું માથું ફૂટેલ રે ફૂટેલું, ચમના તારી ડોશી મરેલી રે મરેલી. હે, હા, શું છે આવું? એટલે આ ખાડો છે તો પડશે આવો. ભૂંડડા પણ ભૂંડડે તો આવું ના કરે. ભૂંડળ ભૂંડડા તો બહુ આટલું આટલું ના કરે, આટલે આટલે છે ખોદી. મને તો કોઈક બીજું જ લાગે છે આજુ. અરે, આમ કદું, એટલે આમ કદું એથી વધારે કોક થયેલું છે દુખી. આખો લસકો ભરી નાખ્યો છે. હાય હાય, આ ઝુકી માં શું જાણ્યું? શું છે આવું? આ કોઈ સાધન હેડ્યું છે કે કોઈ આલોટું છે? મને તો કશું ખબર નહીં પડતી. હું બાપા રે, જેટલું બધું પાલું બાળ્યું તો બધું પી નાખ્યું છે. લે, તો આવું શું કર્યું છે કોકને? આ સાધન તો ના કે કેમ કે વાયર બધેલા છે. શું કરી ધારો કે સાધન આવ્યું, આમ આમ કૂદી કે ના કૂદી કે ને એ વાતે હાચી, કૂદી કે ના તો ઓમ થઈને તો કૂદી કે ના ની સાધન તો કેટલું મોટું આવે. લ્યા, તો શું થયું છે આવતા? આ મારું બધું બધું ભરી નાખ્યું છે. આ, તો શું તો શું થયું? અને મારું બધું આ કોઈક સાધનનો જ ટેડે છે. રિક્ષા તો નહીં હેડેલી? હા, પણ રિક્ષાના ટાયર તો ત્રણ હોય, પણ આ તો બે છે, તો બીજું સાધન શું છે? આમ જો, મને તો લાગે છે જે જેવું સાધન આવે છે એવું કોકને હારું ઉખી નાખ્યું છે, આ પછી આવેલું છે એવું જ લાગે છે. જો વારે તો કમ્પ્લીટ છે. તો આવો તો ડ્રાઈવર કોણ હોય લ્યા રિક્ષામાં? જો ઉવે, કદાચ કોઈક પીન આવતું હોય અને આ રસ્તે જતો હોય એમ અને ડાયરેક્ટ ગવર્નર મળી ગયું તો ઓમ ના થતું રે. એ વાત એ સાચી, પણ આવો ડ્રાઈવર અને આમાં શું આપતો છે મને એ વિચારતું નહીં ના. હવે આપણે જોવું આ ભાત ચોકન જાય છે. હમ આ તગર વાટલે મેલું. આ ભાત ચોકન જાય છે. આ ભાત તો ચાલે છે કો હમ લે, પાછું ટ્રેક્ટર ને છે. હા, તો દારૂ પી દારૂ પીને ટ્રેક્ટર હાંકતું છે. એક તો ભાન બોન હોય ના તો શું હાંકતા છે? ઓમ દાવા છે, ઓમ શું કાઢ્યું છે? એક તો મા ખેતરની બધી મા ફાન નાખી. હા હા, ભાત ચોકન જાય છે જોવું. અલ્યા, આટલા તો ભાત પટી ગઈ. પેલી મકા હોય તો કદાચ ઓમથી ના આવ્યું ટ્રેક્ટર. પણ પેલી મકા તો ભાત દેખાત નહીં. જોતા હું ઓમ થઈ ટ્રેક્ટર ઓમ થઈ ઓમ થઈ ઓમ ગયું છે. હા, મંગન ઘઉં થઈ ગયા. મન તો લાગે છે આ ટ્રેક્ટર તોતલાય મંગાવશું ઘઉં ઘટાવા, અને આ ટ્રેક્ટર મારે મોતી લઈ ઓમ થઈ ઓમ થઈ અને પેલે જ ઊભું કરશે. આ બા ઘઉં ઘટાવા છે. એવું છોકરો અને પેલા એ પેલું રંગાત તો કીધું નહીં. મારે બેટા આટલે ફટાફટ ઘઉં વાટી નાખ્યા, ફટાફટ લઈ લીધા. આટલી જલ્દી મને કોમ ના પટાયું છે. મારે હજી તો કોમ જેટલો છે તો હું પટાઈ ગયો નહીં હારું આટલી જલ્દી મારે બેટો પટાઈ નાખ્યું. પણ એ બધું યાદ મને માર બોય લસ્કો જેમ ભાજ્યો અને પેલી નેટને પાડ્યો કરી દી એ જેમ ભાજી. મારો બેટો ઉઠલી ઉઠું ચકું નેહર્યું છે. બોલા rango ને એવું બોલશે. હમ ક્યુકી ક્યુકી ડાયરી કોણ મારી હું મારી હું મારી હું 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 હા તો આટલે અમે વાત છૂટી ગયો છે. ઓવે નક્કી તૂતરા ચીચલ આયેલું છે. એ મારું મો એને ચમ હવે નાખ્યો આ ટાયર ચમ હેડર ટાયર ભર એ કો કરી અને હવે ટાયર ભૂખા પછી. હા હા આ દૂતરો તો છે દેખાતો નહીં. મારે બેટો ઘેર જતો રહ્યો શું? હમ થોડું જવું.
આ ઘઉંના કટ્ટા ઉપાડી પડે તો થાચી ગયો. આ રંગલાનો છોકરો ટેક ટેક ટ્રેક્ટર લઈને આવ્યો તો તે એનો કટ્ટો તો લઈ ગયો. હવે હું મારા કટ્ટો ઊભું ઉપાડી પડી તો થાચી ગયો. હવે એક પડ્યું અને આજે રંગલો ચોક નાહી ગયો ને અને કમમાં કશું વઢાવામાં કોમ નહીં કર્યું, એટલે આટલું હુટલું નહીં આવેલું, એટલે હું પાડી લીધી ને એની નાખું.